પોપટ પળનો બોલ નીકળે ને, મોનવી હેડ્યું જતું હોય ને પળનો બોલ નીકળે ને, એ બોલ પૂરો થઈ જાય. હરેક મોનવીને મોઢામાં દાડામાં ત્રણ વખત સરસ્વતી વહ. એ બોલ પલેલો નીકળ્યો હોય ને સરસ્વતી વસેલી હોય ને બોલક સારું થઈ જાય એટલે સારું થઈ જાય. અને અમુક એવો બોલ નીકળી જાય કોનું ખોટું થાજુ એટલે એનું હંમેશા ખોટું થાય થાય ને થાય. પણ આ વેળા બોલો છે, પળ બોલો છે, બે હજાર ઓગણત્રીસ ની સાલ આવશે ને ઓગણત્રીસ ની સાલમાં રણુજા વસ્તી હેડતી હેડાઈને કાળુ હીરાની મેલડીનું નામનું ચોક બોર્ડ નો મારું મારું નામ કળજુગમાં વહાડ ભાળાની મેલડી નહીં. આવું ભગતની મેલડી વેળા એ બોલું છું અને બોલીશું એટલું બધું પૂરું પાડતી આવી છું. હા, જેમ કે કોઈ જગ્યા બાચી ના હોય જો મારું કાળનું નામ ન બોલતું હોય એ તો કદી નહીં બોહાય. અને જેટલી કડ પૂરું ન પડે એટલી કડ જપીન બેહું મારું નામ વહાડ ભાળાની મેલડી નહીં.
જગત દયાલુ, તમે તો મારા છો આલવામાં કચાસ છોડું તો હું તમારા નાથની મેલડી નથી લ્યા. અને સતિયા પોરામો તારી આના ચલોમની તડપ લાગા.